આપણી યુવાનીની અંદર, બાળપણની અંદર આપણે જ્યારે ભગવાનનું ભજન કર્યું હોય તો એ આપણું લેખે લાગે. એટલે એટલા માટે થઈને આપણને સમજાવે છે કે મુહૂર્ત તો સારું જ છે, જ્યારે આપણે ભગવાન ભજીએ ત્યારે આપણા જીવનની અંદર આપણને મુહૂર્ત સારું મળ્યું છે. અરે મહારાજે તો વચનામૃતમાં એવું પણ કીધું કે શારીરિક ક્રિયા કરવા માટે પણ આપણે ગયા હોઈએ તો પણ મનોમન ભગવાનનું સ્મરણ કરીએ તો એના કારણે કરીને આપણા જીવનની અંદર આપણને ભગવાનમાં વૃત્તિ રહે, એટલે આપણા માટે તો સદાય અખાત્રીજ છે. એટલે એ દ્રષ્ટિએ કરીને જીવનની અંદર વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે, ભગવાન Swaminarayan ના વખતની અંદર જે જે બાઈ હરિભક્તો હતા એમની મોટામાં મોટી સિદ્ધિ તો એ જ હતી. જેમ કે દાદા ખાચરના દરબારની અંદર લાડુબાને જીવુબા રહેતા હતા, એ પણ ભગવાન માટે થાળ કરે તો એ થાળ કરતી વખતે પણ એમનો વિચાર એ જ હોય કે મારા ઈષ્ટદેવ ભગવાન Swaminarayan અમારો બનાવેલો થાળ જમશે. અને મહારાજને પોતાને સમયા ઉત્સવ પ્રસંગે વડતાલ બાજુ જવાનું થાય ત્યારે ભગવાન ન હોય ને ત્યારે મનોમન તો ભક્તિ કરવી છે, પણ પ્રત્યક્ષ આંખ સામે આપણને સ્વરૂપ તરવરતું હોય. અને એટલે જ મહારાજે કહ્યું કે લ્યો, અમે આ વાસુદેવ નારાયણની મૂર્તિ આપીએ છીએ અને એ મૂર્તિને તમે અમારું સ્વરૂપ માનીને તમે ભક્તિ કરજો, અમે એમાં રહીને તમારી ભક્તિ સ્વીકારશું. હવે સમય પ્રમાણે તો આવા સમય આવા પ્રકારના દિવસો જાય છે, ભગવાનની સેવા ભક્તિ કરે છે. બાપુ એભલ ખાચરને તે વખતે કોઈ કે કાન ભંભેરણી કરી કરે, બાપુ Swaminarayan ભગવાન આ તમારે ઘેરે રહ્યા છે અને તમારી બે દીકરીઓ ઠાકોર દ્વારો કરીને બેઠા છે દરબાર ગઢની અંદર, કંઈક તમને મનમાં વિચાર આવતો નથી? આવું કોકે કહ્યું હશે. અને એના કારણે કરીને ગયા ઊભા થઈને બંને દીકરીઓને કહ્યું કે આ બધું બંધ કરી દો અને તમારા હાથે ભગવાન જમતા હોય, તમારા હાથે ભગવાન દૂધ પીતા હોય તો બતાવો મને.
એમનામ આવી પંચધાતુની મૂર્તિની પાસે તમે આ પ્રમાણે આ બધી ભક્તિ કરો છો એ મને બેસતું નથી. બીજે દિવસે સવારે લાડુબા અને જીવુબાએ સરસ મજાનું કેસરિયા દૂધ તૈયાર કરી કટોરો લઈ અને મહારાજનું સાક્ષાત સ્વરૂપ છે એમ સમજીને મૂર્તિની સમક્ષ પોતે મનોમન ભગવાનને ધરાવે છે. અને ત્યારે બાપુ એભલ ખાચર પોતે ત્યાં આગળ આવીને ઉભેલા. બંને બહેનોએ મહારાજને વિનંતી કરી કે મહારાજ, અમને તો અંતરની અંદર પૂર્ણ વિશ્વાસ છે કે અમે જે જે ભક્તિભાવથી આપના માટે જે કંઈ રસોઈ બનાવીએ છીએ, દૂધ તૈયાર કરીને આપને આપીએ છીએ, ધરાવીએ છીએ, આપ સ્વીકારો જ છો, અમને કોઈ શંકા જ નથી. પણ પિતાજીને મનની અંદર શંકા છે તો મહારાજ શંકા એની દૂર કરો. અને મહારાજ પોતે વાસુદેવ નારાયણની મૂર્તિને વિશે રહીને એ દૂધના કટોરામાંથી દૂધ પીવા માંડ્યા અને વાસુદેવ નારાયણની મૂર્તિના બંને હોઠ દૂધથી સફેદ રેખાની અંદર જેમ રેખા દોરાઈ જાય એવી રીતે દોરાઈ ગયેલી જોઈ. અને ત્યારે બાપુ એભલ ખાચર પોતે પોતાના ભેટની અંદર તલવાર હતી એ બાજુ પર મૂકી બંને દીકરીઓને પગે લાગીને કહ્યું કે તમે તો ખરેખર જગદંબાનો અવતાર હોય, અમારે ત્યાં એવી રીતે પ્રગટ થયા છો, તમારે ભક્તિ જેમ કરવી હોય એમ કરો. આ બધા પ્રસંગો સાંભળીને આપણે પણ થોડું ઘણું તો કરવાનો પ્રયત્ન કરવો. ભગવાન Swaminarayan એ પણ વચનામૃતની અંદર કીધું છે કે પ્રત્યક્ષ પૂજા અને માનસી પૂજા બે આપણા માટે માન્ય છે. પ્રત્યક્ષ પૂજા કરીએ તો પણ ભગવાન સ્વીકારે છે અને માનસી પૂજા કરીએ તો પણ ભગવાન સ્વીકારે છે. હવે એની અંદર આપણે એટલું વિચાર કરવાનો કે બંનેની અંદર અંતરથી ગદગદ ભાવ હોવો જોઈએ. હું પરાણે ખવડાવું છું અને મારે આ કરવું પડે છે, લાચારીથી કરું છું એવું નહીં. ગદગદ ભાવ એટલે ઓહો ઓહો થાય, ધન્ય ઘડી ધન્ય ભાગ અમારા મહારાજ અમારા હાથનું બનાવેલું જમે. બાકી તો બ્રહ્મચારી બનાવે એ જ મહારાજ જમતા હોય, પણ કેવા દયાળુ પ્રભુ છે, અમને ધન્ય બનાવી દીધા છે. એવો કૃતકૃત્ય ભાવ પણ અંતરની અંદરથી આવે. અને એ પ્રકારે તે વખતના સમયની અંદર ભક્તો બધા પ્રેમથી આ પ્રમાણે મહારાજને જમાડતા. એટલે એટલા માટે આપણા માટે આ કાયમ અખાત્રીજ છે. એટલે આપણને પ્રમુખ સ્વામી મહારાજને પૂજાના દર્શન કરતા આપણે જોયા છે, મહંત સ્વામી મહારાજને પૂજાના દર્શન કરતા જોયા છે. હવે તો યોગી બાપાને પણ પાંચ પાંચ ટાઈમ એ અક્ષર દેરીની અંદર જાય, ત્યાં બેસીને સાક્ષાત અક્ષર બ્રહ્મ અને પુરુષોત્તમ નારાયણ એમનું મનોમન ચિંતવન કરે, ધ્યાન કરે અને એવા ભગવાનમય બની જાય. એવી જ રીતે Pramukh Swami maharaj પણ અક્ષરદેરીની અંદર પ્રદક્ષિણા ફરવા જતા, ત્યાં બેસીને ધ્યાન કરતા. અને પૂજામાં તો આપણે ત્રણેય ગુરુવર્યોને જોયા છે કે આંખ બંધ કરીને આમ ગમે તેટલી વ્યક્તિ સામે બેઠેલી હોય તોય એ એમાં ફેરફાર નહીં થાય, અને કોઈ નહીં હોય ને એકલા હોય તોય નહીં ફેરફાર થાય. આપણે શું થાય કે લોક વધારે જેટલા જોવે એટલા આપણે સજાગ રહેવું પડે. પણ એકાંતની અંદર આપણે એકલા હોઈએ ને ત્યારે તે વખતે આપણી આ માનસી પૂજા કેવી થાય? કહેવાય જવાનું કાંઈ કરવી નથી, ક્યાં કોઈ જોવે છે? એ લોકો જોવે એ આપણને દેખાય છે, પણ જે પરમેશ્વર પરમાત્મા પરબ્રહ્મને શરણે આપણે બેઠા છીએ એ મને જોવે છે એવું આપણને મોટા ભાગ્યે મનાતું નથી. એટલા જ માટે થઈને આપણે જીવનની અંદર બહુ જ વિચારવાનું છે કે આપણે થોડોક સમય તો એવી રીતે મનોમન ભગવાનની સ્મૃતિ કરવામાં જો આપણે સમય વિતાયો હોય ને તો એ સમય આપણો લેખે લાગે છે. જેમ ગુણાતીતાનંદ સ્વામીએ પોતાની વાતમાં કહ્યું કે ગાંઠે ધન બાંધ્યું હોય પણ વાપર્યા વગર પડ્યું રહે તો હું કામનું, એ વાપરે તો કામ આવે. એમ આપણે કેટલા ભાગ્યશાળી છીએ કે આ યુગની અંદર ભગવાન Swaminarayan પોતે હજુ પણ આવા ગુણાતીત સત્પુરુષ દ્વારા એક ધારા પ્રગટ છે, અને પ્રગટ છે એનો પુરાવો પ્રતીતિ આ એમના કાર્ય ઉપરથી પણ આપણને દેખાય છે. એટલે એટલા માટે થઈને વિચાર આપણે કરવાનો કે આ આપણા માટે કાયમ અખાદ્રી વણ નોતરું મુહૂર્ત. હે, જ્યારે પણ આપણને ઈચ્છા થાય ત્યારે એકાંતની અંદર બેસીને ભગવાન અને ભગવાનના પરમ એકાંતિક સંતના પ્રસંગોનું સ્મૃતિ મનન ચિંતન કરીએ, એમાં બહુ મજા આવે. અને બેનું ફળ એક સરખું છે, પ્રત્યક્ષ અને માનસીમાં.
બાપા જોડે કંઈ આપણે કાયમ રહી શકવાના નથી, પણ મનોમન જ્યારે આપણે માનસી કરીએ ત્યારે આપણા જીવનની અંદર આપણને બહુ સુખ આવે. પણ ગદગદ ભાવ, પ્રેમથી, પ્રેમ લક્ષણાયુક્ત એવો ભાવથી જ્યારે આપણે કરીએ ને ત્યારે ભગવાન આપણા ઉપર આપણને રાજી થઈને દર્શન આપે ને આનંદ આવે.
તેમાં નિર્જળા ઉપવાસ સાથે સ્વામીશ્રી પચાસ ઉપરાંત પધરામણીઓ કરી હજી આગળ ત્રણ ગામ ઘૂમવાના બાકી હતા. સૂર્યગ્રહણના સમયાની સભા પણ સાંજે કરવાની હતી. આવી ભીડાભરી પરિસ્થિતિમાં નવા મેત્રાલ ગામ ભર બપોરે દોઢ વાગે નગરયાત્રાના વાજા વગાડવા માંડ્યું. તે જોઈ ડોક્ટર સ્વામી વ્યથિત થઈ ઉઠ્યા. તેઓ હરિભક્તોને સમજાવવા લાગ્યા, આજે સ્વામીશ્રીને ઉપવાસ છે, વળી અત્યારે ગરમી ભયંકર છે, સ્વામી ખૂબ ભેળો વીઠીને આવ્યા છે, માટે નગરયાત્રાનું આયોજન બંધ રાખો તો સારું. પરંતુ ડોક્ટર સ્વામીની આ સમજાવટના શબ્દો અતિ ઘોંઘાટમાં સ્વામીશ્રીના સર્વાકારને સાંભળી લીધા. તે સાંભળી તો કશું બોલ્યા જ નહીં, પણ ડોક્ટર સ્વામીનો હાથ પકડીને કાલિદાસભાઈના માથા પર મૂકી દેતા કહ્યું, તડકે ઊભા રહી આ ભક્તોના માથા કેવા તપી ગયા છે, તો આપણે નગરયાત્રામાં બેસવામાં શું વાંધો છે? સ્વામીશ્રીની દલીલ અકાટ્ય હતી અને ભાવના અકલ્પનીય. તેથી દોઢ વાગ્યે નગરયાત્રાના વાજા ગગડી ઉઠ્યા. સૌના ઉમંગનો પાર ન રહ્યો. સ્વામીશ્રીના સંગે પ્રખર તાપ જાણે શીતળ ચાંદની બની ગયો હોય એમ આબાલ વૃદ્ધ સૌ કોઈ નાચવા કૂદવા લાગ્યા. પરિસ્થિતિનું ભાન એ હદે વિસરાઈ ગયું કે આવી પ્રચંડ ગરમીમાં પણ કેટલાક બાળકો, યુવકો તો ઉઘાડા પગે રાસ રમવા લાગ્યા. તે જોઈ સ્વામીશ્રી બોલી ઉઠ્યા, આમને પણ ધન્ય છે. જે શબ્દો સ્વયં પોતાને ઘટે અને શોભે તેમ હતા તે સ્વામીશ્રીએ બાળકો, યુવકો માટે પ્રયોજી દીધા. પોતે કરેલું મેરુ જેટલું ભૂલી જઈને ભક્તોએ કરેલું મરી જેટલું તો તેઓ બિરદાવી રહ્યા. તે જોઈ સૌના હૈયા બોલી ઉઠ્યા, આમને પણ ધન્ય છે ને. આહો ભાવે બાકીના અડધા દિવસની સ્વામીશ્રીની ગતિવિધિ જોઈ વધુ બુલંદી પકડી. સૂર્યની ચાંદનીમાં નગરયાત્રા પૂર્ણ કરીને સ્વામીશ્રી ઉતારે પધાર્યા ત્યારે શરીર પરસેવે રેબઝેબ હતું. ઉપવાસને કારણે કંઠશોષ પણ કષ્ટદાયક બની રહેલો. આ સંજોગોમાં રાહત માટે સ્વામીશ્રીને શીતળ જળ ધરવામાં આવ્યું, પણ સ્વામીશ્રીએ તે પીવાનો ઇનકાર કરી દીધો. ગ્રહણના વેધના સમયમાં પાણી પીવાનો કોઈ નિષેધ ફરવામાં આવ્યો નથી, છતાં અધિક તપ કરવાના હેતુથી સ્વામીશ્રી આજે નિર્જળા ઉપવાસ કરવાનું ધારી રાખેલું, પણ તે માટે કોઈનું હૈયું કબૂલ થતું નહોતું. તેથી સૌએ અતિ આગ્રહ કર્યો ત્યારે તેઓએ માંડ માંડ બે ઘૂંટડા ગળા હેઠે ઉતાર્યા અને સાંજે પાંચ વાગે ગ્રહણની સભામાં પધાર્યા.
અહીં ઘાસના પૂડા પર કંતાન પાથરી આસન તૈયાર કરવામાં આવેલું. તે પર પ્રેમપૂર્વક બિરાજી સતત પોણા બે કલાક સુધી સ્વામીશ્રી એવા સુખ સ્મૃતિ આપ્યા કે ગ્રહણ મુક્તિની સાથે સૌ જીવન મુક્તિનો અહેસાસ પણ અનુભવી રહ્યા. ગ્રહણ બાદ સ્નાન પૂજા કરીને સ્વામીશ્રી પારણા કરવાને બદલે પધરામણી પર પસંદગી ઉતારી. તેઓ ભોજન લેવાનું પડતું મૂકીને પાદરડી, રુદ્રમાળ અને રાઘીવાડ કંપા એમ ત્રણેય ગામો ઘૂમીને રાત્રે પોણા દસ વાગે નવા મેત્રાલ પરત ફર્યા. અહીં તેઓએ ઠાકોરજી જમાડી આખા દિવસના ઉપવાસને વડાવ્યો. ત્યારબાદ રાત્રિ સભામાં પધારી સાડા અગિયાર વાગ્યા સુધી સૌને કથા કિલોલ કરાવ્યો. આજના દિવસનો તેઓના ઉત્તરાર્ધ જોઈને પણ સૌના હૈયેથી પુનઃ શબ્દ ઉછળી આવ્યા. સ્વામીશ્રીને પણ ધન્ય છે. તારીખ ઓગણીસ એપ્રિલની સવારે નવા મેત્રાલના બધા જ હરિભક્તો પોતાના નૂતન ભવનના ઉદ્ઘાટન પ્રસંગે પૂજાપો લઈને આવ્યા હતા. તે દ્વારા સમૂહ પૂજન બાદ સ્વામીશ્રીએ સિત્તેરથી વધુ મકાનોમાં પધરામણી કરી. આ વિધિ આટોપી તેઓ કુબાધરોલ થઈને ડોભાડ આવી પહોંચ્યા. અહીં સ્વાગત યાત્રા બાદ ત્રીસેક પધરામણીઓ કરી બાબસર પધાર્યા. અત્રે પણ સમૂહ પૂજન અને દસેક ઘરોમાં પધરામણી કરીને ધરોઈ ડેમના ડુંગરા વચ્ચે વસેલા મોહર ગામમાં પગલાં પાડ્યા. ત્યારબાદ માલપુર અને હાથરવાને લાભ આપતા રાત્રે પોણા નવ વાગ્યે ઈડરને પાવન કર્યું. ત્યારે સ્વામીશ્રી આજે આઠ ગામો અને એકસો પાંત્રીસ પધરામણીઓ કરી ચૂકેલા. ઈડરની સર પ્રતાપ હાઈસ્કૂલના પ્રાંગણમાં યોજાયેલી સભામાં તેઓ બોલ્યા કે અગરબત્તી પોતે બળીને બીજાને સુગંધ આપે છે તેમ આપણે કષ્ટ ભોગવીને પણ બીજાનું કેમ સારું થાય તેમ કરવું. આ વચન પ્રમાણે જ તેઓ આ વિચરણમાં વર્તી રહેલા. તેઓ કોરા ઉપદેશક નહોતા, પરંતુ વચન પ્રમાણે વર્તના અનુસાર જીવનારા હતા. તારીખ વીસ એપ્રિલની સવારે ઈડરમાં પંદરેક પધરામણીઓ કરીને સ્વામીશ્રી નાના કોટડા, જાદર, શાંતિપુરા કેમ્પ, હિંગળાજને લાભ આપતા સાંજે પોણા સાત વાગે હિંમતનગર પધાર્યા. અહીંથી તેઓ તારીખ એકવીસ એપ્રિલના રોજ કાંકણોદ, બેરણા, અડપોદરા, ગાંભોઈને પાવન કરી આવ્યા. તારીખ બાવીસ એપ્રિલના રોજ હિંમતનગરમાં પાસઠ પધરામણીઓ દ્વારા સૌમાં હિંમત પ્રેરી સ્વામીશ્રી વિજાપુર ઇલોલને લાભની લહાણ કરાવતા તારીખ ચોવીસ એપ્રિલની સવારે કાનડા પધાર્યા. અહીં રામદેવ પીરની જગ્યામાં યોજાયેલી જાહેર સભામાં વ્યસન મુક્તિની ધારદાર વાત કરતા તેઓએ જણાવ્યું, આપણે ભજન કીર્તન કરતા હોઈએ પણ જીવનમાં કશું ઉતર્યું ન હોય. વારી જાઉં મારા વીરારે, સંગ ન કરીએ નીચનો રે, એમ ભજન ગાતો હોય પણ નીચ તો તેની સાથે જ બેઠો હોય, માટે આગળ જાય વાવતો ને પાછળ જાય ટોરતો, તેમાં કંઈ પાક નહીં. ઝેરને ઝેર સમજ્યા પછી તો તે ખાવાનું મન થતું નથી, તેમ વ્યસનને ઝેર સમજવા જેવું જ નથી.
વ્યસનો ગમે એટલા કરીએ પણ ખાવા પીવા અનાજ પાણી તો જોઈએ જ, માટે જરૂર વગરની વસ્તુનો ત્યાગ કરવો. પીપા પાપ ન કીજીએ તો પુણ્ય કિયા સોવાર. આપણે શુદ્ધ વર્તીએ તો પુણ્ય કર્યા બરાબર જ છે. પ્રેમના ધારા અને પ્રેરણાના ઝરાની જેમ સ્વામીશ્રીની આ વાત વહી રહી. તેથી પ્રભાવિત થઈ ઘણા ભાવિકોએ વ્યસનો છોડ્યા. કંઈકના જીવનને આમ પલટી સ્વામીશ્રી રંગપુર જીવાપુર થઈને પ્રેમપુર પધાર્યા. પ્રેમપુરમાં સ્વામીશ્રી પધારતા સાજ પ્રેમપુર ઉમટી પડ્યા. ગામના રામજી મંદિરમાં સૌનું સ્વાગત સ્વીકારી સ્વામીશ્રીએ પચીસથી વધુ પધરામણીઓ કરી સભા ભરી. ત્યારબાદ ઠાકોરજી જમાડી બપોરે બે વાગ્યે ઉતારે પધાર્યા. તેઓનો આ નિવાસ એટલે ગામનું નાનું અને પતરાના છાપરાવાળું મંદિર. અહીં સૂર્યની ગરમી પતરા દ્વારા આગને થઈને ઓરડામાં વરસી રહેલી. સૂતેલો શેકાઈ જાય એવા ઓરડામાં સ્વામીશ્રી ભોંય પથારી કરીને પોઢ્યા. તેઓ સાથે ફરતા આ વિસ્તારના બે કાર્યકરીઓ ડોક્ટર એ બી પટેલ અને મણિલાલ ચૌહાણ પણ બહાર પરસાળમાં સૂતા. આ વિચારમાં પહેલેથી જ જોડાયેલા તેઓની આંખોએ સ્વામીશ્રીએ વેઠેલી હદ પારની અગવડો જોયેલી, પણ આજની પરિસ્થિતિએ તો બંનેને હલબલાવી નાખ્યા. ગરમીને કારણે ઊંઘ ન આવવાથી વાતે વળગેલા તેઓ વારે વારે એ જ વાગોળી રહેલા કે આવી ગરમીમાં સ્વામીશ્રી પતરાની ઓરડીમાં કેવી રીતે પોઢ્યા હશે. અંતે સાડા ત્રણ ચાર વાગ્યાનો સમય થતા બંને કાર્યકરો ઊભા થયા. બાજુના ઘરમાંથી ડોલ દોરડું લઈ આવ્યા અને મંદિરમાં કૂવાનું ઠંડુ પાણી સિંચી ધરાઈને નાહ્યા ત્યારે કંઈક સાતા વળી. તે વખતે ડોક્ટર એ બી પટેલને વિચાર આવ્યો કે ગરમીથી પરેશાન સ્વામીશ્રીને હવે ઠંડા પાણીથી સ્નાન કરવાનો લાભ મળે તો કેવું સારું. તેઓના મનમાં જ્યાં વિચાર ઝબક્યો ત્યાં જ સ્વામીશ્રી ઓરડીમાંથી બહાર પધાર્યા અને બંને કાર્યકરોને કહ્યું, મારે શૌચ વિધિ માટે જવું છે. આ સાંભળીને બંને મૂંઝાયા, કારણ કે ગામમાં એક શૌચાલય મળે નહીં. તેથી સ્વામીશ્રીને ગામ બહાર દિશાએ લઈ જવા પડ્યા. દેહક્રિયા પૂર્ણ કરી પરત ફરેલા સ્વામીશ્રી મંદિરના કુએ સ્નાન કરવા બિરાજ્યા. તે વખતે બંને કાર્યકરોએ શીતળ જળ ઢોળતા સ્વામીશ્રીને નવરાવાની શરૂઆત કરી. પણ જ્યાં પહેલો લોટો ઢોળ્યો ત્યાં સ્વામીશ્રી ડોક્ટર એ બી પટેલને સામે જોઈ બોલ્યા, તારો સંકલ્પ પૂરો થયો? આ સાંભળતા જ ડોક્ટરનું હૃદય ધબકાર ચૂકી ગયું. પ્રખર ગરમીમાં સ્વામીશ્રીએ એક સંકલ્પ બીજને મોહરાવી દીધેલું. તેથી ડોક્ટર છે અંતર્જામી અવિનાશ સમા સ્વામીશ્રીને નવરાવી કૃતકૃત્ય થઈ ગયા.